તો મિત્રો, હું હમણાં છું શાક માર્કેટમાં. એ દ્વારકાધીશ મંદિરથી તમે જે અંદર પ્રવેશ દ્વાર કરો છો દર્શન કરવા, ત્યાંથી તમારે શાક માર્કેટ બાજુ જવાય છે. કોઈને બી પૂછશો તો તમને બતાવશે કે મિત્રો, મારી પાછળ છે આ શાક માર્કેટ છે. તો આપણે તમે જશો તો ભડકેસ્વર મહાદેવ આવશે અને પ્રાચીન સમયના મંદિર આવશે. તો આપણે એ બાજુ જઈને જોઈએ કે મંદિર કયા કયા આવેલ છે અને દર્શન કરીએ અને પછી પાછા અહીં આવશું અને અહીંથી જશું બસમાં, આપણે બેટ Dwarka જશું અને બધા મંદિરના આપણે દર્શન કરશું. તો આપણે આગળ જઈએ અને જોઈએ કે કયા કયા મંદિર આવેલા છે. એ બાજુ બીચ પણ આવેલ છે ભડકેસ્વર મહાદેવ અને ત્યાં જ દરિયા કિનારો આવેલ છે. ત્યાંથી જવાનું બહુ લાંબુ હતું, તો અહીંયાથી આપણે જઈને જોઈશું કે નજીક પડે છે કે નથી પડતું. અને અહીં બાજુ રહેવા માટે, ખાવા માટે હોટલો પણ ઘણી બધી આવેલી છે, તો તમે નજીકમાં સ્ટે કરી શકો છો, રહી શકો છો. સિંગલ પર્સન માટે ખાસ ઓછું મળે છે, જેમ કે તમે ફેમિલી સાથે આવો તો તમને મળી જાય 1500, 1000, 2000 એમ જ ભાવ ચાલે છે. મેં વાત કરેલી એક ભાઈ જો, તો એમણે કીધું એક પર્સનને મોંઘું પડી જાય છે. તો આપણે તો અહીં આખો દિવસ ફરવાના છીએ અને ફરીને પછી રાત્રે ઓખાથી રાત્રે ટ્રેનમાં 8 વાગે જ નીકળી જવાના છે, કેમ કે અહીં આવતા આવતા મોડું થઈ જાય છે અને બસ આપણી છૂટી જવાની. અહીંથી કેન્સલ કરી દીધી છે બસ અને ઓખાથી ટ્રેનમાં બેસી અને આપણે જતા રહેવાના છે સોમનાથ. તો સોમનાથ તમને દર્શન થાય એનો બ્લોગ બતાવીશ કે ક્યાં પણ શું શું ફરવા લાયક છે. જોઈ શકો છો, અહીંથી પણ જવાય છે, એમાં પણ બીચ આવેલો છે. મિત્રો, ટ્રાવેલ્સમાં ના જવું હોય અને તમારે પ્રાઇવેટ ગાડીમાં જવું હોય તો ત્યાં પણ શાક માર્કેટમાં તમને પ્રાઇવેટ ટેક્સી મળી જશે. તે તમે ત્યાં જ જઈને એમને પૂછી શકો છો કે કેટલું ભાડું ચાલે છે કે નથી, તો એ બધું તમે ત્યાં જઈને જાણકારી લઈ શકો છો. બાકી તમારે ટ્રાવેલ્સમાં જશો તો થોડું સસ્તું પડશે. 150 રૂપિયા ટિકિટ ચાલે છે એમાં. હા, આજે તારીખ છે 25 ડિસેમ્બર 2024. તો આપણે આગળ જઈએ અને મંદિર આવી ગયું છે, તો ત્યાં જઈને જોઈએ કે મંદિર કયા. તો મિત્રો, આ મંદિરનું નામ છે ભૂતનાથ મહાદેવ મંદિર. તો આપણે ત્યાં જઈને દર્શન કરીએ અને તમને પણ બતાવીએ ભૂતનાથ મહાદેવના. તો કદાચ અંદર વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી ચાલતી હોય તો ત્યાં જઈને આપણે વિડીયો પણ બતાવી શકશું. નહીં હોય તો બંધ કરશું, આપણે બહારથી ફોટો તમને બતાવી દઈશું, વિડીયો બતાવી દઈશું. બાકી ત્યાં જઈને હું દર્શન કરી લઉં છું.
हाँ, वो भी सब वही है।
મિત્રો, અંદર કૂવો આવેલો છે અને એ બાજુ પ્રભુ શ્રી રામજીનું મંદિર આવેલું છે અને ભૂતનાથ મહાદેવ મંદિર બંધ છે, પણ એ બાજુ સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ચાલુ છે. બધા જળ અભિષેક કરે છે. તો તમે અહીં આવો તો જરૂર દર્શન કરજો મિત્રો. અહીંથી તમે લખ્યું જય શ્રી સિદ્ધેશ્વર મહાદેવ મંદિર લખેલું છે, તો અહીંયા આવીને જરૂર દર્શન કરજો. મેં દર્શન કરી લીધા છે અને અહીં કૂવો આવેલો છે મિત્રો, જો પાણી કાઢે છે.
રામ લક્ષ્મણ જાનકી મંદિર આવેલું છે. ભૂતનાથ મહાદેવની મંદિરની સામે જ આવેલું છે. અહીં જોઈ શકો છો, પ્રભુ શ્રી રામ લક્ષ્મણ અને જાનકી માતા, એટલે રામ લક્ષ્મણ જાનકી મંદિર લખેલું છે. અને બહાર લખેલું જય શ્રી મૂળવાનાથ મંદિર લખેલું છે. મૂળવાનાથ મંદિર. તો અહીં બાજુ આવો તો જરૂર અહીં પર દર્શન કરવા આવજો. એ બાજુ મેં દર્શન કરી લીધા છે. હવે આપણે બહાર જઈએ. એ બાજુ જોઈ શકો છો, સામાન, પોતાના સામાનની જવાબદારી રાખવી પોતાની રહેશે મિત્રો, બધું લખેલું છે. એટલે કાળજી, તમે આવો તો પોતાની કાળજી જરૂર રાખવી. હવે આપણે આગળ જઈએ છીએ અને દર્શન કરી લીધા છે સિદ્ધેશ્વર મહાદેવના, રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરી લીધા છે. તો આપણે આગળ જઈએ છીએ અને સીધો રસ્તો આવેલો છે, તો આપણે સીધા ને સીધા જ જશું અને આગળ તમને જેટલા પણ મંદિરો આવશે બધા દર્શન કરાવશું. આ બાજુ મિત્રો જો ડાબી સાઈડે ગાયત્રી મંદિર આવેલું છે, તો આપણે ગાયત્રી મંદિર દર્શન કરીએ, પછી અહીં બાજુ જઈશું. તો મિત્રો, આપણે આવી ગયા છે ગાયત્રી મંદિર બાજુ આવી ગયા છે. પાછળ જોઈ શકો છો, મોટી રેસ્ટોરન્ટ આવેલી છે. તમારે કંઈ જમવું હોય તો પણ ત્યાં જઈને, બહુ સ્પેશિયાલિટીવાળી રેસ્ટોરન્ટ છે, તો ત્યાં તમારે જમવું હોય તો જમી શકો છો. બાકી એ બાજુ મંદિર આવે છે, તમને દર્શન કરાવું. રત્નેશ્વર મહાદેવ મંદિર આવેલું છે, તો પહેલાં ત્યાં દર્શન કરાવીએ. અને ગાયત્રી શક્તિપીઠ અહીં બાજુ મંદિર આવેલું છે, જોઈ શકો છો. હવે અંદર વિડીયોગ્રાફી છે કે નહીં પછી પૂછી લઈએ, પછી વિડીયોગ્રાફી થશે. બાકી બહારથી તમને મંદિર બતાવી દઉં. આ ગાયત્રી શક્તિપીઠ છે, રત્નેશ્વર મહાદેવ છે. તો મિત્રો, આ રત્નેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, તો ત્યાં દર્શન કરી લીધા છે. તો આપણે ગાયત્રી મંદિર શક્તિપીઠ જઈશું મંદિર દર્શન કરવા માટે. બાકી અંદરથી આવો નજારો છે. તમે પણ અહીં આવો તો દર્શન કરીને જજો. તો મિત્રો, ગાયત્રી મંદિરના આપણે દર્શન કરી લીધા છે. અંદર શક્તિપીઠ બિરાજમાન છે, તમે અંદર આવીને દર્શન કરી શકો છો. તો ત્રણ શક્તિપીઠ બિરાજમાન છે અહીં મંદિરની અંદર. તો તમે અહીં બાજુ આવો તો જરૂર દર્શન કરજો. મેં દર્શન કરીને આવ્યો છું. ખાસ મંદિરની અંદર વિડીયોગ્રાફીની મનાઈ છે, એટલે તમને બહારથી જ દર્શન કરાવી દઉં છું. તો મિત્રો, આપણે ગાયત્રી શક્તિપીઠના દર્શન કરી લીધા છે. તો હવે પાછા આપણે સીધા ને સીધા જઈશું. અહીં બાજુ જોશું હવે કયા મંદિર આવેલ છે, તો આપણે એ બાજુ દર્શન કરશું. તો આપણે જોડે જોડાતા રહીજો અને આપણે ચાલતા ચાલતા આગળ જઈએ છીએ અને તમને બતાવતા રહીશું કયા કયા મંદિર આવેલ છે. મિત્રો, અહીં બાજુ કોઈ મંદિર આવેલા નથી. તો અહીં બાજુ તોરણ હોટલ છે. તો અહીં બાજુ ભડકેશ્વર મહાદેવ મંદિર જવાનો રસ્તો આવેલો છે. તો આપણે અહીં બાજુથી ભડકેશ્વર મહાદેવ જશું. જો આપણે સીધા સીધા અહીંથી આવ્યા હતા, અહીંથી આપણે જમણી સાઈડ લઈ જવાની છે. તો આપણે આગળ તોરણ હોટલ આવશે, વિશ્રામ ગૃહ આવશે અને પછી ભડકેશ્વર મહાદેવ જવાનો રસ્તો આવશે. તો મિત્રો, જરૂર અહીં બાજુ આવજો, કેમ કે આ બધી ફરવાલાયક સ્થળ છે, ટુરિઝમ પ્લેસ છે અને આપણા તીર્થ સ્થળો આવેલા છે. તો જરૂર અહીં બાજુ દર્શન કરજો. હું પણ દર્શન કરવા જાઉં છું.
તો મિત્રો, તોરણ હોટલ આવી ગઈ છે, જોઈ શકો છો તોરણ હોટલ. હવે થોડાક આપણે આગળ જઈશું. ગયા છે તોરણ હોટલથી અને અહીં બાજુ જો અતિથિ ગૃહનું બોર્ડ મારેલું છે, તો અહીંથી આપણે સીધા ને સીધા જવાનું છે. અહીં બાજુ રસ્તો આવેલો છે ભડકેસ્વર મહાદેવ મંદિરનો, તો આપણે અહીંથી ચાલતા ચાલતા જઈએ. જોઈ શકો છો, સામે મોટો ગેટ આવેલો છે, તો આ રસ્તો પકડવાનો છે અને અહીં રહીને આપણે જઈશું તો આપણે ભડકેસ્વર મહાદેવ. તો હું આગળ તમને બતાવીશ કે કેવી રીતે જવાનું છે. મિત્રો, અહીં આવી ગયા છે, મોટો ગેટ છે, આ સનસેટ પોઈન્ટ કહેવામાં છે. અહીંથી તમે સાંજે કદાચ રાત્રે રોકાતા હોય તો અહીંયા આવીને તમે સનસેટનો નજારો જોઈ શકો છો. અહીં ચંદ્રશેખરની પ્રતિમા મૂકેલી છે, જોઈ શકો છો. અહીં બધું એમનું આખી આઝાદ માટે લડી ચૂક્યા હતા એના માટે આખું એમનું લખેલું છે. જન્મ એમની 23 જુલાઈ 1906, બલિદાન દિવસ 27 ફેબ્રુઆરી 1931. ભારતમાંના આ સપૂત ક્રાંતિકારીને આઝાદ ઉપનામ મળ્યું, જે માત્ર 24 વર્ષની નાની વયે ભારત દેશની આઝાદી માટે પોતાનું પ્રાણની બલિદાન આપ્યું. તેમણે પુત્ર સૂત્ર આપ્યું, દુશ્મન કી ગોલીઓ કા સામના કરેંગે, આઝાદ હી રહેંગે, આઝાદ હી રહેંગે. મિત્રો, પહેલાં આપણે સનસેટ પોઈન્ટ જઈએ અને ત્યાં કેવું વ્યૂ આવે છે એ તમને બતાવીએ, ત્યાં શું શું આવેલું છે એ બધું તમને બતાવીશું. હમણાં આપણે સનસેટ પોઈન્ટ જઈએ, એની બાજુમાં જ ભડકેસ્વર મહાદેવ જવાનો રસ્તો આવેલો છે, તો તમને બે વિગતવાર બંને વસ્તુ બતાવી દઈશ, તો જરૂર જોડાતા રહેજો. તો મિત્રો, અહીં બાજુ સાઈડમાં તમે જોઈ શકો છો બધા ચિત્રો છે. આપણે નવો જે બ્રિજ બનાવ્યો છે, કેબલ બ્રિજ, સિગ્નેચર બ્રિજ, એનું દ્રશ્ય છે. પછી ભડકેશ્વર મહાદેવનું દ્રશ્ય બનાવેલું છે. બધા જ અલગ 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 દ્રશ્યો બનાવેલા છે. તમે ફોટોશૂટ પણ કરી શકો છો. કેટલા સુંદર દ્રશ્યો બનાવે છે, આકૃતિ કેટલી મસ્ત બનાવેલી છે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે ભડકેશ્વર મહાદેવ પાછું જવાનું જરૂર નથી, કેમ કે અહીં સનસેટ પોઈન્ટ પર ડાયરેક્ટ રસ્તો બનાવેલો છે. જોઈ શકો છો મિત્રો કે અહીંથી જ તમને ત્યાં બોર્ડ પર મારેલું છે કે ભડકેશ્વર મહાદેવ જવાનો રસ્તો, અને સામે જ તમને શિવલિંગ દેખાય છે મહાદેવજીનું, એ જ ભડકેશ્વર મહાદેવ મંદિર છે. અને એ પણ મૂર્તિ સ્થાપિત કરેલ છે, તો આપણે ત્યાં જઈને જોઈએ કે. તો મિત્રો, સામે દેખાય છે ભડકેશ્વર મહાદેવ છે અને કરુણા મૂર્તિ શ્રી રામાનુજાચાર્ય સનસેટ પોઈન્ટ અહીં આવેલું છે મિત્રો, જે Dwarka નગરીમાં આવેલું છે. સનસેટ પોઈન્ટ એ અહીં છે અને રામાનુજાચાર્યનું અહીં મૂર્તિ પણ સ્થાપિત કરેલી છે. ત્યાં જઈ તમે જરૂર આવી શકો છો.
મિત્રો, પેલું તમને સામે દેખાય છે એ ભડકેશ્વર મહાદેવનું મંદિર છે અને કરુણા મૂર્તિ શ્રી રામાનુચાર્ય સનસેટ પોઈન્ટ આવેલું છે. ત્યાં એમણે મૂર્તિ પણ સ્થાપિત કરેલી છે અહીં. તો આપણે ત્યાં જઈને જોઈએ કે કેવું સનસેટ પોઈન્ટ બતાવે છે. હમણાં તો ખાસ તમને ક્યાંય જોવા નહીં મળે, પણ તમે જાણે સાંજે આવશો તો તમને સનસેટ પોઈન્ટ જોવા મળશે. સાંજે તમે અહીં રોકાશો તો તમને સનસેટ પોઈન્ટની જે એ અલગ જ તમને અહીં આકૃતિ જોવા મળશે, કેમ કે એક બાજુ દરિયા કિનારો આવેલો છે અને એક બાજુ Dwarka નગરી આવેલી છે. તો મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો એ Dwarka નગરીનું સનસેટ પોઈન્ટ છે અને જે આ મૂર્તિ બિરાજમાન છે એ રામાનુજાચાર્ય સનસેટ પોઈન્ટ તરીકે અહીં સ્થાપિત કરવામાં આવે છે. રામાનુજાચાર્યની મૂર્તિ સ્થાપિત કરેલ છે, તો અહીં જરૂર આવજો મિત્રો. આ Dwarka નગરીમાં આવેલ છે, ભડકેશ્વર મહાદેવની બાજુમાં જ આવેલું છે સનસેટ પોઈન્ટ. મિત્રો, તમારે સનસેટ પોઈન્ટ જોવા જવું હોય તો ત્યાં નીચે રસ્તો આવેલો છે, જોઈ શકો છો. અહીંથી તમે સનસેટ પોઈન્ટ જોવા જઈ શકો છો. સામે તમને વિશાળકાય દરિયો દેખાય છે, જે વારંવાર દરિયો મોજા ઉછાળીને એ બાજુ ફેંકે છે. તો મિત્રો, આપણે જઈએ છીએ ભડકેશ્વર મહાદેવ મંદિર. તો જોડે જ આ રસ્તો આવેલો છે, તો આપણે અહીંથી ચાલતા ચાલતા જતા રહીશું ભડકેશ્વર મહાદેવ અને ત્યાં જઈને તમને દર્શન કરાવીએ ભડકેશ્વર મહાદેવના. તો ચાલો આપણે જઈએ. તો મિત્રો, સનસેટ પોઈન્ટથી આવો છો તો ત્યાં દરવાજો, જેમ કે રસ્તો જવાનો મળી જશે, તમારે પેલી બાજુ જવાનું નહીં રહી. તો આપણે અહીંથી જ આપણે ચાલતા ચાલતા જતા રહીએ અને ભડકેશ્વર મહાદેવના તમને દર્શન કરાવીએ. તો ચાલો આપણે ચાલતા ચાલતા જઈએ અને તમે અહીં જોઈ શકો છો દરિયા કિનારો કેવો વિશાળકાય છે અને સામે તમે એક બોટ જાય છે, જુઓ દરિયા કિનારાની અંદર. મેં આવ્યો ત્યાં સુધી જોઈ નથી, પણ હમણાં મેં એક બોટ જોઈ છે મિત્રો. જોઈ શકો છો બોટ જાય છે દરિયા કિનારાની અંદર રહીને. તમને દેખાય છે કે નહીં એ જરૂર જણાવજો. મને દેખાય છે બોટ. તો મિત્રો, આ છે Dwarka નો સનસેટ પોઈન્ટની બાજુમાં જે દરિયા કિનારો છે ત્યાંમાંથી બોટ જાય છે. સવારથી આવ્યો ત્યાં સુધી મેં એક પણ બોટ નથી જોઈ, પણ આજે મેં હમણાં બોટ જોઈ છે. જોઈ શકો છો તમે, બોટ ખાસ દેખાતી નથી, અહીંથી તમને બોટ દેખાશે. આ દરિયા કિનારાની અંદરથી બોટ જાય છે. મને લાગે છે આ ઓખા બંદર જતી હશે. જોઈ શકો છો બોટ. મેં જિંદગી અંદર પહેલી વાર આ બોટ જોઈ છે દરિયા કિનારાની અંદર. તમે ક્યાંય આવો તો જરૂર આ દ્રશ્યનો મજા લેજો. બોટ જાય છે, જોઈ શકો છો આ બોટ. તો મિત્રો, હું જાઉં છું ભડકેશ્વર મહાદેવ મંદિર અને મેં દરિયા કિનારાની અંદર બોટ જોઈ. મિત્રો, જોઈ શકો છો બોટ જાય છે. મને લાગે છે આ બોટ ઓખા બંદર જતી હશે. કેટલી સ્પીડમાં જાય છે જોઈ શકો છો દરિયા કિનારાની અંદર. મેં તો જિંદગી અંદર પહેલી વાર જોઈ છે બોટ. તમે જોઈ કે નહીં જરૂર જણાવજો. બોટ જાય છે, જોઈ શકો છો. તમને ઝૂમ કરીને પણ બતાવું.
અહીં તમે ભડકેસ્વર મહાદેવ આવો તો મિત્રો, નાના છોકરાને રમવા માટે અહીં મસ્ત આયોજન કરેલું છે કે નાના છોકરા એને રમી શકે. અહીં સામે જ અહીં બગીચા જેવું બનાવેલું છે, તો નાના છોકરાઓ લઈને આવો તો અહીં તે રમી શકે. અને અહીં સામે જ ભડકેસ્વર મહાદેવ મંદિર આવેલું છે અને સામે બોટ જે છે એ આમ ભડકેસ્વર મહાદેવ બાજુ જ જાય છે. હવે જોઈએ કઈ બાજુ આવે છે, ભડકેસ્વર મહાદેવ આવે છે કે ઓખા બંદર જાય છે, જોઈએ આગળ આપણે આગળ જઈએ. કંઈક આવો નજારો છે ભડકેશ્વર મહાદેવનો. મિત્રો, બોટ જાય છે આગળ, મને લાગે છે ઓખા બંદર જ જાય છે. જોઈ શકો છો, બોટ આગળ જતી રહી છે. આ ઓખા બંદર જ જવાની એવું લાગે છે બોટ. તો મિત્રો, આવી ગયા છે ભડકેશ્વર મહાદેવ મંદિર. અહીં સ્નાન કરવાની મનાઈ છે, કેમ કે અહીં બાજુ પાણી ઊંડું હોઈ શકે અને મોજા ઉછળે છે, તો તમે ડૂબી પણ થઈ શકો છો, તો અંદર નાહવું નહીં. પેલી બોટ આપણે જોઈએ હતી એ જતી રહી છે, જોઈ શકો છો. તો મિત્રો, અહીં ભડકેશ્વર મહાદેવ મંદિર છે અને બધા ફોટોશૂટ કરાવે છે, જોઈ શકો છો. અને એની પાછળ વિશાળકાય દરિયો આવેલ છે. તો મિત્રો, આપણે હવે પાછા જઈએ, કેમ કે આપણી ટ્રાવેલ્સ આવતી જશે કે આપણે જવાનું છે બેટ Dwarka. તો અહીં આપણે ફરી ચૂક્યા છીએ. જો બાઇક હોત તો આપણે બીજા પણ તીર્થ સ્થળો પર આપણે ફરતા. અહીં બીજા 2 કે 3 જેવા તીર્થ સ્થળો બાકી રહી ગયા છે જોવા માટે, તો ફરી કોઈ વખત આવશું તો જોઈ લઈશું, દર્શન કરી લઈશું. બાકી આ વખતે મારું બાઇકનું ડ્રાઇવિંગ લાઇસન્સ નહોતું, નહીં આપણે બાઇકનું ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવીને પછી એકવાર આવશું ત્યારે આપણે બાઇકમાં બેસીને અહીં આખું Dwarka ફરશું. તો હવે આપણે જઈએ છીએ ટ્રાવેલ્સમાં. તો આપણે ત્યાં જઈએ છીએ શાક માર્કેટમાં. શાક માર્કેટમાં ટ્રાવેલ્સ આવશે તો ત્યાંથી 2 વાગે બેસીને આપણે જઈશું બેટ Dwarka.